નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલમાં શિક્ષક ભરતીને લઈને અપડેટ આવી છે. તો હાલમાં 1થી 12ની ભરતી ચાલી રહી છે, પરંતુ આ ભરતી જે છે એ ક્રમિક ભરતી થવી જોઈએ. ક્રમિક નહીં થાય તો વિદ્યાસહાયક ભરતીમાં ખાલી જગ્યાઓ રહી જઈ શકે એમ છે. તો ઉમેદવારોની જે માંગણી છે તે યોગ્ય છે કે આ ભરતી જે છે તે ક્રમિક ભરતી જ થવી જોઈએ. આપણે જાણીએ છીએ કે વિદ્યાસહાયક ભરતીનું શેડ્યુલ જે છે જિલ્લા પસંદગીનું તે જાહેર કરી દેવામાં આવ્યું છે, જ્યારે 9થી 12ની જે ભરતી જે છે તે આગળ વધી રહી નથી. તો ઝડપથી સૌપ્રથમ તો 9થી 12ની ભરતી જે છે તે પૂર્ણ કરવામાં આવે જૂન મહિના પહેલાં, એટલે કે આપણે એમ કહી શકીએ કે જ્યારે વિદ્યા સહાયક ભરતીનું જે શેડ્યુલ છે એ પહેલાં પૂર્ણ કરવામાં આવે તો જ જે ક્રમિક ભરતીની જે માનનીય શિક્ષણ મંત્રી શ્રી આપણને વારંવાર જણાવતા હતા કે ભરતી ક્રમિક થશે, તો શા માટે ક્રમિક ભરતી થવી જોઈએ અને નહીં થાય તો શું નુકસાન છે એ આપણે એક પ્રેસ not દ્વારા જાણીશું. એ પહેલાં આપણે જણાવી દઈએ, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો અહીંયા આપણે જોવાનું છે કે શિક્ષણ વિભાગ દ્વારા જો ક્રમિક ભરતી કરવામાં નહીં આવે તો શિક્ષણની ગુણવત્તા કથળવાનો ભય રહેલો છે. વિદ્યા સહાયકોની ક્રમિક ભરતીના છેદથી ધોરણ 1થી 5માં 1500 જેટલી જગ્યાઓ જે છે તે ખાલી રહી જવા પામે એવી શક્યતાઓ રહેલી છે. ક્રમિક ભરતી કરવામાં આવે તો ઉમેદવારોને પણ ફાયદો થાય એમ છે. શા માટે જરૂરી છે વિદ્યા સહાયકની ક્રમિક ભરતી? તો ચાલુ શિક્ષણ સહાયક સ્થળ પસંદગી બાદ ધોરણ 1થી 8માં ક્રમિક ભરતી થાય તો માત્ર નિમ્ન પ્રાથમિકમાં જ, એટલે કે ધોરણ 1થી 5માં 1200થી 1500 જગ્યાઓ બગડતી અટકી શકે તેમ છે. લાયક જે ઉમેદવારો છે એને પૂરતો ન્યાય મળી રહેશે. શાળામાં બાળકોને પણ ભરતી કર્યા મુજબ સત્વરે શિક્ષકો પણ મળી રહેશે. ક્રમિક ભરતીના ફાયદાને ધ્યાનમાં રાખીને જ વિદ્યા સહાયક ભરતીમાં 6 મહિના જેટલો સમય પસાર કરાયો છે. તો મિત્રો, કહેવાનો મતલબ એ છે કે 1થી 5માં ધારો કે કોઈ વિદ્યા સહાયક જે છે 6થી 8માં એને મળી જાય છે, સ્થળ પસંદગી કરી લે છે અને પછી પાછો એનો વારો જો 11-12માં આવે તો એ જગ્યા જે છે એ મૂકી તે ખાલી રહે છે અને તે ફરી પાછો 11-12માં જતો રહે છે. એટલે કે હવે એ જગ્યા ક્યારે ભરાશે, આવનારી ભરતી ક્યારે આવશે, ત્યાં સુધી એ ખાલી જશે, બાળકોને પણ નુકસાન થશે. આથી સૌ ઉમેદવારોની માગણી છે કે ભરતી જે છે એ ક્રમિક જ થવી જોઈએ. ક્રમિક ભરતી થશે તો દરેકને એમાં ફાયદો છે. ઉચ્ચ મેરિટવાળા મિત્રો જે છે તે ટાટમાં 9થી 12માં જતા જે ઓછું મેરિટ ધરાવતા ઉમેદવારો છે એનો પણ વારો જે છે તે 1થી 5ની ભરતીમાં આવવાની શક્યતાઓ રહેલી છે. જો એમ નહીં થાય તો ઘણા બધા ઉમેદવારો પાછળથી પછી આ જે જગ્યાઓ મૂકી અને ઉપલા ધોરણમાં જતા રહેશે.
તો એનો પણ ભય રહેલો હોવાથી આ ભરતી જે છે એ ક્રમિક થવી જરૂરી છે. આવી તમામ અપડેટ મેળવવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આવી જ અપડેટ આપ તમને આપતા રહીશું. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત. અને વોટ્સઅપમાં પણ અમારી ચેનલ છે, All Help Guruji search કરશો અને એને પણ તમે ફોલો કરી શકો છો. Thank you.